ચાણક્ય નીતિ અધ્યાય 8, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના જ્ઞાનના ઝરણા સમા ચાણક્ય નીતિ ગ્રંથ દ્વારા લોકોને જીવનના ઊંડા રહસ્યો અને વ્યવહારિક પાઠ શીખવી રહ્યા હતા. 7 અધ્યાય પૂરા થયા પછી હવે તેઓ આઠમા અધ્યાય તરફ આગળ વધ્યા. આ અધ્યાયમાં તેમણે ખાસ કરીને શત્રુઓથી સાવધાની, આર્થિક વ્યવહાર અને સજ્જન તથા દુર્જન વ્યક્તિના આંતરિક સ્વભાવ પર પ્રકાશ પાડ્યો. પાટલીપુત્રના એ આશ્રમમાં ચાણક્ય પોતાના ઉત્સુક શિષ્યોને સમજાવી રહ્યા હતા કે કેવી રીતે બુદ્ધિમત્તા અને વિવેકથી જીવનના પડકારોનો સામનો કરવો. અધ્યાય 8, શત્રુઓથી સાવધાની, ધનનું સંચાલન અને આંતરિક ગુણદોષ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને જીવનમાં કોનાથી સાવધ રહેવું, ધનનું સંચાલન કેવી રીતે કરવું અને વ્યક્તિના સાચા ગુણદોષને કેવી રીતે પારખવા તે વિશેના અમૂલ્ય ઉપદેશો આપ્યા. પાઠ 1, શત્રુઓથી સાવધાની અને તેમની ઓળખ. ચાણક્યએ શત્રુઓથી હંમેશા સાવધ રહેવાની સલાહ આપી, ભલે તેઓ દેખાવમાં નિર્બળ કે મિત્ર જેવા લાગતા હોય. ન વિશ્વાસેત કુમિત્રે ચ મિત્રે ચાપી ન વિશ્વાસેત કદાચિત કુપિતમ મિત્રમ સર્વમ રહસ્યમ પ્રકાશન્યેત. આ શ્લોક અધ્યાય 3માં આવ્યો છે, પરંતુ તેનો ભાવ શત્રુની વાતમાં પણ પ્રસ્તુત છે. જુઓ ભાઈઓ, ચાણક્યએ ભારપૂર્વક કહ્યું, જેમ તમે ક્યારેય ખરાબ મિત્ર પર વિશ્વાસ નથી કરતા, તેમ દેખીતા મિત્ર પર પણ આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. પણ તેનાથી પણ વધુ મહત્વની વાત એ છે કે તમારા શત્રુને ક્યારેય નબળો ન સમજો. ભલે તે દેખાવમાં નિર્બળ લાગતો હોય, પણ તેની પાછળની શક્તિ કે ઈરાદાઓ વિશે તમને જાણ ન પણ હોય. તેમણે ઉમેર્યું, ગુપ્ત શત્રુ સૌથી ખતરનાક હોય છે. જે વ્યક્તિ તમારા મોઢા પર મીઠો બને છે, પણ પીઠ પાછળ તમારું બુરું ઈચ્છે છે, તેનાથી હંમેશા સાવધ રહો. તેમની ઓળખ કરવી મુશ્કેલ હોય છે, પરંતુ તેમના વ્યવહાર અને શબ્દોમાં રહેલો દંભ તેમને ઉજાગર કરી શકે છે. પાઠ 2, ધનનું મહત્વ અને તેનો યોગ્ય ઉપયોગ. ચાણક્યએ ધનના મહત્વ અને તેના યોગ્ય સંચાલન વિશે શીખવ્યું. યસ્યાર્થસ્તસ્ય મિત્રમ, યસ્યાર્થસ્તસ્ય બાંધવાઃ, યસ્યાર્થસ્તસ્ય પુત્રશ્ચ, યસ્યાર્થસ્તસ્ય પંડિતાઃ. જેની પાસે ધન છે તેના જ મિત્રો હોય છે, જેની પાસે ધન છે તેના જ સંબંધીઓ હોય છે, જેની પાસે ધન છે તેના જ પુત્ર હોય છે. અહીં પુત્રનો અર્થ આજ્ઞાકારી પુત્ર જેવો છે અને જેની પાસે ધન છે તેને જ લોકો વિદ્વાન, પંડિત માને છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે આ કલિયુગમાં ધન એ ખૂબ જ શક્તિશાળી વસ્તુ બની ગયું છે. ભલે તે કડવું લાગે, પણ આજે ધન વિના સમાજમાં કોઈ તમને સન્માન નથી આપતું. ધન જ સંબંધોને ટકાવી રાખવામાં અને સમાજમાં સ્થાન મેળવવામાં મદદ કરે છે. જો કે, તેમણે ઉમેર્યું, આનો અર્થ એ નથી કે ધન કમાવવા માટે કોઈ પણ ખોટો રસ્તો અપનાવવો. ધન હંમેશા ધર્મપૂર્વક કમાવવું જોઈએ અને તેનો ઉપયોગ સત્કાર્યોમાં કરવો જોઈએ. ધનનો સંગ્રહ ભવિષ્ય માટે જરૂરી છે, પણ તેનો અતિશય મોહ વ્યક્તિનો વિનાશ કરે છે. પાઠ 3, વિદ્યાનો પ્રભાવ અને અજ્ઞાનનું દુઃખ. ચાણક્યએ ફરી એકવાર વિદ્યાના મહત્વ અને અજ્ઞાનતાના દુઃખ પર ભાર મૂક્યો. રૂપયૌવન સંપન્ના વિશાલકુળ સંભવાઃ, વિદ્યાહીના ન શોભન્તે નિર્ગંધા ઇવ કિંશુકાઃ. જે વ્યક્તિ રૂપાળો હોય, યુવાન હોય અને વિશાળ, પ્રતિષ્ઠિત કુળમાં જન્મ્યો હોય, પણ જો તે વિદ્યા વિનાનો હોય તો તે એવા કેસુડાના ફૂલ જેવો છે જેમાં સુગંધ નથી હોતી, તે શોભતો નથી. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે બાહ્ય સુંદરતા, યુવાની કે ઉચ્ચ કુળમાં જન્મ લેવાથી કોઈ વ્યક્તિ મહાન બનતો નથી. સાચી સુંદરતા અને મહાનતા વિદ્યામાં રહેલી છે. વિદ્યા વિનાનો વ્યક્તિ ગમે તેટલો સારો દેખાતો હોય, તે આંતરિક રીતે ખાલી હોય છે અને તેને ક્યારેય સાચું સન્માન મળતું નથી. અજ્ઞાનતા એ સૌથી મોટું દુઃખ છે. જે વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરતો નથી તે જીવનના દરેક પગલે મુશ્કેલીઓનો સામનો કરે છે. પાઠ 4. સજ્જન અને દુર્જનનો ભેદ. ચાણક્યએ સજ્જન અને દુર્જન વ્યક્તિના આંતરિક સ્વભાવનો ભેદ સ્પષ્ટ કર્યો. ગુણાઃ પૂજાસ્થાન ગુણિષુ ન ચ લિંગ ન ચ વયઃ. ગુણો જ પૂજનીય છે. ગુણવાન વ્યક્તિઓમાં લિંગ, સ્ત્રી પુરુષ કે ઉંમર જોવામાં આવતી નથી. જુઓ, એક સજ્જન વ્યક્તિ હંમેશા પોતાના ગુણોથી ઓળખાય છે. તે ભલે ગમે તેટલી નાની ઉંમરનો હોય કે ગમે તે જાતિનો હોય, તેના ગુણો તેને સન્માન અપાવે છે. સજ્જન વ્યક્તિ બીજાના ભલા માટે વિચારે છે અને ધર્મપૂર્વક વર્તે છે. પણ દુર્જન વ્યક્તિ હંમેશા પોતાના દોષોથી ઓળખાય છે. તે ભલે ગમે તેટલો મોટો કે ઊંચા પદ પર હોય, તેના ખરાબ કર્મો અને સ્વભાવ તેને નીચ બનાવે છે. દુર્જન વ્યક્તિ ફક્ત પોતાનો સ્વાર્થ જુએ છે અને બીજાને નુકસાન પહોંચાડવામાં અચકાતો નથી. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે વ્યક્તિના બાહ્ય દેખાવ કે પદ પરથી નહીં, પણ તેના આંતરિક ગુણો અને તેના વ્યવહાર પરથી તેનું મૂલ્યાંકન કરવું જોઈએ. પાઠ 5. સ્ત્રીઓનો સ્વભાવ અને તેમની સુરક્ષા. ચાણક્યએ સ્ત્રીઓના સ્વભાવની ગહનતા અને તેમની સુરક્ષાના મહત્વ વિશે વાત કરી. વિપ્રયોગો હિ નારીણા મનસ્યનંતકારકઃ. સ્ત્રીઓ માટે વિયોગ, વિરહ મનમાં અનંત દુઃખ પેદા કરે છે. જુઓ, સ્ત્રીઓનો સ્વભાવ ઘણો સૂક્ષ્મ અને ભાવનાત્મક હોય છે. તેમનું મન ઘણીવાર ચંચળ હોય છે અને તેમને સમજવું મુશ્કેલ હોય છે. વિરહ કે વિયોગ તેમને ખૂબ દુઃખ પહોંચાડે છે. તેથી તેમની સાથે વ્યવહાર કરતી વખતે હંમેશા સાવચેતી અને સન્માન રાખવું જોઈએ. તેમની સુરક્ષા કરવી એ પુરુષનો ધર્મ છે. જો કે તેમની કેટલીક પ્રકૃતિગત મર્યાદાઓ પણ હોય છે, જેના કારણે તેમની પર સંપૂર્ણપણે નિર્ભર રહેવું કે તેમને બધી જ ગુપ્ત વાતો કહેવી હિતાવહ નથી. આચાર્ય ચાણક્યએ સ્ત્રીઓને નબળી ગણાવી નથી, પરંતુ તેમની ભાવનાત્મકતા અને સ્વભાવની જટિલતા તરફ ધ્યાન દોરીને તેમની સાથેના વ્યવહારમાં વિવેક રાખવાની સલાહ આપી છે. પાઠ 6. આળસ અને નિર્ધનતા. ચાણક્યએ આળસને ગરીબીનું મૂળ ગણાવ્યું. આલસ્યમ હિ મનુષ્યાણા શરીરસ્થો મહાનરિપુઃ નાસ્ત્યુદ્યમ સમો બંધુઃ કૃત્વા યમ નાવસીદતિ. આ શ્લોક અધ્યાય 6માં આવેલો છે.
જે વ્યક્તિ આળસુ હોય છે તે ક્યારેય પ્રગતિ કરી શકતો નથી. આળસ એ મનુષ્યના શરીરમાં રહેલો સૌથી મોટો શત્રુ છે. તે વ્યક્તિને નિર્ધન અને દુઃખી બનાવે છે. આનાથી વિપરીત પરિશ્રમ, ઉદ્યમ જેવો કોઈ મિત્ર નથી. જે વ્યક્તિ મહેનત કરે છે તેને ક્યારેય દુઃખી થવું પડતું નથી. પરિશ્રમ જ તમને ધન, સન્માન અને સફળતા અપાવે છે. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે આળસનો ત્યાગ કરવો અને ઉદ્યમી બનવું એ જ ગરીબીમાંથી બહાર આવવાનો અને સુખી જીવન જીવવાનો માર્ગ છે. પાઠ 7. દુષ્ટ રાજા કે શાસક. ચાણક્યએ દુષ્ટ શાસકથી થતા નુકસાન વિશે ચેતવણી આપી. દુષ્ટે રાજની યામતી દુઃખમ પ્રજાહ. દુષ્ટ રાજાના રાજ્યમાં પ્રજા દુઃખી થાય છે. જે રાજ્યનો રાજા, શાસક દુષ્ટ હોય છે, જે પ્રજાના કલ્યાણ વિશે નથી વિચારતો, તે રાજ્યની પ્રજા હંમેશા દુઃખી રહે છે. આવા રાજાના શાસનમાં લોકો પરેશાન રહે છે, તેમને ન્યાય મળતો નથી અને તેમનું શોષણ થાય છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે એક સારા રાજાનું કર્તવ્ય પ્રજાનું રક્ષણ કરવું અને તેમનું ભલું કરવું છે. જો રાજા જ દુષ્ટ હોય તો તે આખા રાજ્યનો વિનાશ કરે છે. આવા રાજાથી દૂર રહેવું અથવા તેને બદલવાનો પ્રયાસ કરવો એ પ્રજાનો ધર્મ છે. પાઠ 8. ધર્મ અને કર્તવ્યનું પાલન. ચાણક્યએ ધર્મ અને પોતાના કર્તવ્યોના પાલન પર ભાર મૂક્યો. ધર્મઃ સનાતનઃ પરમઃ. ધર્મ જ સનાતન અને પરમ છે. આ જગતમાં ધર્મ જ સનાતન, શાશ્વત અને પરમ સર્વોચ્ચ છે. વ્યક્તિના સારા કર્મો અને ધર્મ જ તેને મૃત્યુ પછી પણ સાથ આપે છે. તેમણે ઉમેર્યું કે દરેક વ્યક્તિએ પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. વિદ્યાર્થીએ અભ્યાસ કરવો, રાજાએ પ્રજાનું રક્ષણ કરવું અને સામાન્ય માણસે પ્રામાણિકતાથી પોતાનું કાર્ય કરવું. પોતાના કર્તવ્યોનું પાલન કરવું એ જ સાચો ધર્મ છે અને તે જ તમને સંતોષ અને શાંતિ આપશે. પાઠ 9. કુસંગતિનો ત્યાગ. ચાણક્યએ કુસંગતિ, ખરાબ સંગતથી થતા નુકસાન વિશે ફરી ચેતવણી આપી. સર્વત્ર વ્યસની મિત્રમ સર્વત્ર શઠતા રિપુઃ. દરેક જગ્યાએ વ્યસની મિત્ર નુકસાનકારક અને દરેક જગ્યાએ છળકપટ દુશ્મન છે. જે વ્યક્તિ વ્યસની હોય છે તેની સંગત હંમેશા નુકસાનકારક હોય છે. જે વ્યક્તિ છળકપટ કરે છે તે તમારો દુશ્મન સમાન છે. માટે હંમેશા ખરાબ સંગતનો ત્યાગ કરો. જે લોકો ખોટા કાર્યો કરે છે, જેઓ વ્યસનોમાં ડૂબેલા છે, તેમનાથી દૂર રહો, કારણ કે તેમની સંગત તમને પણ તે જ માર્ગે દોરી જશે અને અંતે તમારો પણ વિનાશ થશે. પાઠ 10. જીવનમાં શિષ્યનું મહત્વ અને શિક્ષકનું કર્તવ્ય. અંતે ચાણક્યએ શિક્ષક અને શિષ્યના સંબંધો વિશે વાત કરી. ગુરોશ્ચ વાક્યમ અમૃતમ. ગુરુના વચનો અમૃત સમાન છે. ગુરુના વચનો અમૃત સમાન હોય છે. જે શિષ્ય ગુરુના વચનોનું પાલન કરે છે તે જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. ગુરુ પોતાના જ્ઞાનથી શિષ્યના જીવનને પ્રકાશિત કરે છે. પણ એ પણ યાદ રાખો કે એક સારા શિક્ષકનું કર્તવ્ય છે કે તે પોતાના શિષ્યને ફક્ત પુસ્તકીયું જ્ઞાન ન આપે, પણ તેને જીવન જીવવાની કળા શીખવે. શિષ્યને પોતાના કર્તવ્યો, ધર્મ અને નીતિમત્તાનું જ્ઞાન આપવું જોઈએ. જે શિષ્ય ગુરુના ઉપદેશોનું પાલન કરે છે તે જ સાચો જ્ઞાની બને છે.
અધ્યાય 8નો સારાંશ: વિવેક અને નૈતિકતાનું પાલન. ચાણક્ય નીતિના આઠમા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને જીવનમાં વિવેક અને નૈતિકતાનું પાલન કરવાનું શીખવ્યું. તેમણે શત્રુઓથી સાવધ રહેવાની અને તેમની સાચી ઓળખ કરવાની સલાહ આપી. ધનના મહત્વ અને તેના ધર્મપૂર્વક ઉપયોગ પર ભાર મૂક્યો. વિદ્યાને સર્વોચ્ચ ધન ગણીને અજ્ઞાનતાના દુઃખથી બચવા જણાવ્યું. સજ્જન અને દુર્જનનો ભેદ સ્પષ્ટ કરીને સારા ગુણો અપનાવવાની પ્રેરણા આપી. સ્ત્રીઓના સ્વભાવની ગહનતા અને તેમની સુરક્ષા વિશે સમજાવ્યું. આળસ ત્યાગીને પરિશ્રમ કરવાનું મહત્વ શીખવ્યું અને દુષ્ટ શાસકથી થતા નુકસાન વિશે ચેતવણી આપી. ધર્મ અને કર્તવ્યનું પાલન કરવા તથા કુસંગતિનો ત્યાગ કરવા પર ભાર મૂક્યો. અંતે ગુરુ શિષ્યના સંબંધો અને ગુરુના ઉપદેશોનું મહત્વ સમજાવીને એક સંતુલિત અને ધાર્મિક જીવન જીવવાનો માર્ગ બતાવ્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય જીવનના દરેક પાસામાં, પછી તે વ્યક્તિગત હોય કે સામાજિક, પારિવારિક હોય કે રાજકીય, લોકોને સાચું માર્ગદર્શન પૂરું પાડે છે. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.